જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો, મોજમાં જ રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ, કાંઈ ના ઘટે. ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે. તો તડકો છે આજે. જો આજે આપણે કપડાં ત્રીજે માળે નાખી એવા છીએ, જેથી સુકાઈ જાય એટલા માટે. અને જો ઊંચું ઊંચું ઝાડવું થતું જાય છે આપણું સરસથી. આ પાન બગડી ગયા છે જો. અને અત્યારે જો સરસથી થાય છે આપણું. અને અહીંયા પ્રકૃતિબેનની છત્રી, અને અહીંયા જો આ તો એકદમ ઘેઘૂર થઈ ગયું છે, જો કેવો સરસ થઈ ગયું છે. મમ્મીએ છે ને શાકને સંભારા બનાવી નાખ્યા છે. તો શાક શેનું બનાવ્યું છે ખબર છે? મિક્સ બધું બનાવ્યું છે. તુરિયાન, દૂધીન, ચોરીન, ચણાન બધું ભેગું કરીને મસ્તથી શાક બનાવી નાખ્યું છે. કેમ કે અત્યારે છે ને કોઈ શાક ભાવતા નથી. મને તો છે ને કોઈ શાક જ નથી ભાવતા, કોને ખબર. અને મને ડૉક્ટરે એવું કીધું છે કે તમારે છે ને લીલા શાકભાજી અને એવું વધારે ખાવું, કેમ કે આપણે આજે સારું છે દવા પીધા પછી. કાલે આપણે હોસ્પિટલ ગયા હતા, તમને મેં કાલના વિડીયોમાં સ્ટાર્ટિંગમાં કીધું હતું કે હોસ્પિટલ જઈએ છીએ. પણ તડકો જેવો છે ને તે હાવ બીપી લો થઈ જાય એવો તડકો છે. આમ તો જો જોરદારનો તડકો છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે રોટલી અને રોટલા બનાવી નાખીએ. ઘરનું કામ છે. જો બા વાત કરે છે ફોનમાં. જો હવે રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે બપોરનું કામકાજ પતી ગયું છે. બપોર પછી ઉઠી ગયા છીએ. ઉઠીને સરસથી તૈયાર થઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે છે ઓમ જોવો તો પાંચમ છે ને ઓમ જોવો તો બોરચોથ છે. કાંઈ નક્કી આપણા તહેવારનું નથી રહેતું. ઘડીક એ બે તહેવાર તો આપણે છે ને ઓલરેડી ભેગા જ હોય છે. તો અમારે અહીંયા છે ને આજે બધા નાગપાંચમ કરી લીધી છે ને કાલે છે રાંધણ છઠ, અને રવિવારની સાતમ છે ને સોમવારની આઠમ છે, ગોકુલ આઠમ, જન્માષ્ટમી જે કયો એ, આપણા ભગવાનના વધામણા, ભગવાનનો જન્મદિવસ, તમે જે કયો એ. અને આજેથી પ્રકૃતિબેનને રજા પડી ગઈ છે સ્કૂલે, એટલે હવે પ્રકૃતિબેન નિવૃત્ત છૂટા થઈ ગયા. ઠેઠ કે મંગળવારે સ્કૂલે જવાનું છે, પણ મને નથી લાગતું કે રાતે જઈ ગઈ હશે ને તો મંગળવારે સ્કૂલે જશે. એ ઓલરેડી બુધવારે જ જશે. અને જો વરસાદ અને આ મેઘરાજા છે ને સાતમ આઠમ કરવા આવવાના છે એવું છે. કેમ કે બહુ જ આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી છે કે વરસાદ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ફૂલ વરસાદની આગાહી છે. જોઈએ હવે આવે કે નહીં. આવે તો સારું, એમાં શું, એને તો કાંઈ આપણે ના નથી પડાતી ને એમાં તો કોઈનું આપણું હાલવાનું નથી. વરી માણસો હોય તો કહી દે કે હમણાં બે ત્રણ દિવસ તહેવાર છે તો રોકાઈ જાવ ને એવું કહી દે, પણ આમાં તો કાંઈ હવે કોઈનું હાલતું જ નથી. અને આપણે ક્યાંય જવાનું નથી. આપણે જાશું જાશું તો આપણા નણંદની ઘર સુધી જાશું. અમે સામે સાતમ આઠમ કરવા જઈએ છીએ એવું છે. તો ચાલો હવે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પ્રખી ગયા છે અને તૈયાર થવાનું હજી બાકી છે. ઉઠી નાસ્તો પાણી કઈ હજી તૈયાર થશે અને પછી આગળ આગળ આપણે વિડીયોમાં મળીએ.
કે એક તો છે ને કોઈનો ખાર ઘેર ન કરાય,
ઈર્ષા
કોઈનો ખાર નહીં, કોઈને ઈર્ષા ન કરાય, કોઈનું સારું દેખીને આપણા શરીરમાં ઠંડક ઠંડક કરવી જોઈએ તો ભગવાન આપણું સારું કરે. જો માણસ હોય કે એ કોકનું સારું જો ને તો સારું જોઈને ખુશી ન હોય, એને આંખોમાં બળતરા થતી હોય.
ઓમ કે અમે અમે સારું લે, બહુ સારું કર્યું, પણ અંદરથી બળતરા હોય.
હા, બહુ સારું, અંદરથી બળતરા હોય. પણ એવું ન કરાય. જો આપણે કોકનું સારું ઈચ્છ્યો ને તો તમારે ઘરે સારું થવાનું થવાનું થવાનું, એ તમારી નિશાની છે કે બળતરા થાય ને તો સમજી લેવાનું કે આપણા દી પડતા આવવાના છે. અને કોકનું સારું દેખીને હોય ખુશી થાવ ને તો સમજી લેવાનું કે આપણી ઘરે ભલે માણસ કે ને દી ઉગે છે ને રાતે પડે છે, એમ સુખે આવે છે ને દુઃખે આવે છે. દુઃખ પછી સુખ ને સુખ પછી દુઃખ, તો આવવાનું આવવાનું, કારણ કે આ તો ઘંટલીનો પડશે, ફર્યા જ કરે. આ તો દુનિયામાં ફર્યા જ કરે, એનો કાંઈ નક્કી ન હોય. માણસ કે ને પાડોશીના ઘરમાં સારું હોય ને તો આપણે સારું, પણ આમાં એવું થાય કે લાઇટ આપણે વહી ગઈ હોય ને તો આપણે બાજુમાં આડી કાઢીને ફરીમાં જઈએ, એ આમ ડોકું કાઢીને આમ જોઈએ, એને લાઇટ તો છે લે, આપણે કેમ નથી, એ ખાસ.
ઈ ખાસ
અને માણસ કે ને કે એને તો એને કે વહી ગઈ હોય ને તો એ કે હા એને વહી ગઈ છે, હવે કાંઈ આપણે ઉપાધિ નહીં, તો કોઈ માણસ ન બોલે. એટલે તમારે છે ને અમારે કેમ વહી ગઈ, એવો એવું થાય. પણ એ તમારે ક્યાંક શેડો બેડો છૂટી ગયો હોય તો ન આવે, પણ પાડોશીની ઘેરે લાઈટ આવી છે ને તો આપણે નહીં હોય તો આપણને ગરમી થતી છે તો ન્યાય બેસવા જવાનું થાય. પણ એવો હું કામ ખાર કરવો જોઈએ? હગો પાડોશી પેલા છે ને આપણો ભાઈબંધ અને કુટુંબ, એનાથી ને પેલા પાડોશી આપણો હગો.
કુટુંબ
શું કામે કે કાંઈક થયું હોય અડી કાઢીને તો તમે વા ફોન કરો, બોલાવો, આવે તો વાર લાગે. પાડોશી હોય ને તો લઈને થોડા આવી જાય, કારણ કે એ આપણી પાડોશીનો ધર્મ છે.
તરત આવી જાય.
અને હંમેશા જિંદગીમાં કોઈ દી પાડોશ હારે બગાડાય નહીં.
અત્યારે પણ બાયું જાજે ભાગ્યે પાડોશી હારે બોલતી ન હોય.
પણ છે ને એ શું કામે ને આપણે એના ઘરમાં ખાવા વાળા છે, આપણે આપણા ઘરમાં ખાવું છે, તો શું કામે આપણે માથે આપણે ઘરની ખીજ હોય ને તો પાડોશી માથે ન વગાડે.
હા,
આપણા ઘરમાં બેઠા હોય ને તો પાડોશી વાળા હોય ને તો જોતા હું હમું જોશો એલી લે, હવે એને તારું શું બગાડી લે, એ તો તારા હું ન જોવે ત્યાં કે હું પાટો બાંધી લે, એ જોવે એમાં
અને થોડું ઘણું જાતું કરવું પડે, આમાં પાણી નાખ્યું ને આમ કર્યું ને ઈ થોડું ઘણું જાતું ઈ આપણું કરતા હોય, આપણે એનું કરવું પડે.
એનું કરવું પડે. તો તમે પાડોશમાં રહી શકો અને તો જ પાડોશીને હારે તમે હપ રાખી શકો. તમે જરીક કચરો આવ્યો હોય તો લે અહીંયા કચરો કેમ નાખ્યો, હવે હું એની કોઈ કચરો વારી નાખ્યો એમ ન કરે. એને આમે તમારે વારવું આમે વારવું, એ આમ જવા દે, ફેરવું પડે.
એની બાજુ ન જવા દેવાય, આપણે આમ જવા દેવાય.
એની કોરે તમારે હામણો તો મારવો જ છે, તો હું કામ એવું કરવું જોઈએ? હંમેશા હપ ને ત્યાં જપ.
હંમેશા ઘરની ખીચ હોય કે ઘરમાં ગમે ખીચ હોય તો ઘરમાં ઘરમાં રહેવાનું.
બાઈને શું ખબર પડે?
બહારનાને ખબર પડે ભલે જો બોલતા હોય તો બધા માણસ કે બે ભાણા હોય એ ભભરતા હોય, એમાં કાંઈ એવી ન હોય કે ખબર ન પડે એમ તો નહીં જ કે બે ભાણા હોય ને એ ભભરે, પણ આપણી ખીચ પાડોશી માટે કામ ઉતારવી જોઈએ.
હા
એમ કહું છું કે પાડોશી માટે કાંઈ કરાય નહીં. અને માણે કે ને કે પાડોશીને હોય ને તો આપણે કોઈક દી કાંઈ આવે, આપણે કોઈક દી કંઈક વસ્તુ જોતી હોય તો એમ કહીએ બેન તમારી પાસે છે તો અમને આપો નહીં. આપણે જ હમણાં એક વખત એટલે કેળાની વેફર કરી, મધુબેન નથી તમારે કેળાની વેફર છે?
હા,
તો મધુબેન કે હા છે મસી.
મસી
તે આપણે video તેથી કરવો તો વેફરનો, તે આપણે પાડોશીને હોય તો આપણે કાંઈ આવે.
આપણે પાડોશી તો મમ્મી બહુ જ સારા છે.
અને જિંદગીમાં કોઈ દી પાડોશી રે બગાડાય નહીં. અને માણસ કે ને કે હપ ન્યા જપ, અને ગમે હોય ને તો આપણે ક્યાંક ગયા હોય તો આલ્યો અમારે આ સારી રાખજો, કે અમારે કોઈ આવે તો ઘરનું ધ્યાન રાખજો, કોઈ ક્યાંય આવ્યું હોય કે કોઈ આવ્યું હોય તો એમ કહી કે ભાઈ કહેજો કે ફલાણી જગ્યાએ ગયા છે.
એકલા હોય તો કઈ જાય.
અને બોલે તો કોક આવતું હોય તો કે માઈન ગયા એના હગા છે, આપણે ઘરમાં કરી દઉં, એને આપણે આવ્યા છે તો આપણે પાણીનો કરશો ભરીને દેવો પડશે, એવું ન વિચારાય. માણા કે ને પાણીના તો માણા પરમ બંધો છે. કોઈ આવો બેહો અને પાણી પીવો, ત્રણ ફ્રીમાં છે, પણ પીરસતા આવડવું જોઈએ.
આવડે તો.
આવડે ને તો આવો, કોક આવ્યું હોય તમે આવો બેહો અને પાણી પીએ, અને તમારો ખર્ચો છે
પણ અત્યારે પેલા મમ્મી મહેમાન આવતા ને તો ચા બનાવતા, હવે ચા ક્યાં?
સા નહીં.
સોડા સીધું બાયુને નોય ઠામ ઉટકવા નહીં બનાવો કાંઈ નહીં, ફ્રીજમાંથી સોડા કાઢીને ગ્લાસમાં દઈ દીધા હાલ્યો.
હા,
પણ સામે જોવે નહીં કે મહેમાનને ભાવે કે નથી ભાવતું, કે મહેમાનની ઉંમર કેવડી છે એ જોવે. નાની ઉંમરના હોય તો આપણે સોડા દઈએ, એમાં કઈ વાંધો ન આવે. પણ આ તમારે જેવા બધા ગયા હોય તો એને સોડા ન ભાવતી હોય તો?
તો પછી એવું પી લેવી પડે ઘૂંટડો એક, પણ ચા સાનો તો ઘૂંટડો પડે.
હા, અત્યારે આળસ, બાયુને આળસ એવી થઈ ગઈ છે, બીજું કઈ નહીં.
પેલા તો મહેમાનના આટલા સન્માન હતા, અત્યારે એટલું કાંઈ રહ્યું નથી. ને પેલા તો તહેવાર આવતા ને તો હું તમને કહું ને કે તહેવાર આવતા ને હાઈટમ આઠમ તો અમે તો ત્રીસ ત્રીસના દીનીઓ રાંધવા વર્ગી ગયા હોય. અને અહીંયા ઝૂલેલા બેકરીએ દેરાણી જેઠાણી ચારે જણીઓ આવી, ડબરામાં ઓલો નાન ખટાશનો ઘીરેથી લોટ બાંધવી અને એમાં પાણી ન નાખવાનું હોય, આપણે ડાલડા ઘી લેવાનું હોય અને ખાંડ દરી નાખી દેવાની.
ઘી હોય.
એ લોટ ઘીમાં ઘીમાં આમ કરીને અને જાય ઝૂલેલા બેકરી આવતી, ચારે દેરાણી જેઠાણી આવતી અને નાન ખટાશ બનાવવા આવતી. અને જો ખાખરા કરી, ઘઉંના લોટના કરી, ચણાના લોટના કરી, લાડવા કરી, મોહનથાળ કરી, ગાંઠિયા તીખા કરી, સેવ કરી, સેવડો કરી, પાણી પૂરીની પૂરી અમે ઘીરે કરી, અમે કોઈ દી બજારેથી નથી લીધી.
લીધી નથી.
અને પાણી ઘીરે, પૂરી ઘીરે. પાણીપુરીનો લોટ બાંધવો હોય ને તો કેમ બાંધવાનો ખબર? તમારે ફૂલે એને આટાનો લોટ આવે કહેવાય કે આ નથી કહેતા અત્યારે, અત્યારે તો બધા લોટ એ નહીં કરે છે.
હા હા,
એ લોટની કિલો કરવી તો કિલો એક એ લોટ થોડાયથી વાટવાનો.
આપણે પીવાની સોડા
હા, એનાથી એકદમ ઠંડો ઠંડુ પાણી ઠંડુ મૂકવાનું. એ ઠંડેથી માંદી બધો હાથમને દી તો એ ચૂલે અમે ઊનું કોઈને ખાતાય નહીં કે નો કોઈ વસ્તુ ન બનાવતા. ટાઢું એટલે ટાઢું જ ખાવાનું, ભાવે તો ભલે, ન ભાવે તો ભલે. બટેટા એ પાણીપુરીના કર્યા હોય ને, છોકરા નાના નાના હોય તો એમ કે અમને આ નહીં, અમારે હું પછી બટેટા બાફીને માવો કરીને ફ્રીજમાં મૂકી દે. અટાણે તો આઈટમ જેવું કઈ નથી, આઈટમ જેવું કઈ તહેવારનું નથી રહ્યું. પેલા તો બાર વાગ્યા લગન તો બધા રાહડા લેતા,
અત્યારે ગયું બધું.
રાહડા લેતા, પછી બાર વાગ્યા ભગવાનનો જલમ થાય તે પંજરી લેવા જતા, પછી ઘીરે આવીને બધાય અને ભજીયા કરી અને સાફો કરી બાયણે દેવતાનો, પછી એમાં ઘી ગોળ હોમીન અને એ ચૂલામાં પધરાવી. પછી સાંજે એકટાણું છોડીએ તો એ સાંજે બધા ભજીયા કરે, બધા ભેગા બેહીને ભજીયા ખાય અને એ પંજરી લઈ આવી બધે મંદિરે.
પછી
જો કેટલે ઠેકાણે પંજરી લેવા જતા, ચાર ઠેકાણે પંજરી લેવા, રામ મંદિરે, રામદેવપીર બાપાના મંદિરે, પછી કૂબો કહેવાનો અમારે એ કૂબે, પછી હવેલીએ, બધે પંજરી લેવા જાય. અને પંજરી લઈ આવીને ત્યાં લઈને આવ્યા હોય ને ત્યાં દોઢ થઈ ગયો, પછી દોઢ વાગે બધા ભજીયા કરીને ખાઈ, ત્રણ જેવું થઈ જાય.
ત્રણ થઈ જાય
ઠામડા બામણા વિસરી લઈને થાય. સવારમાં તો પાછું પાંચ થાય ત્યાં ઉઠીને વાડીએ જવાનું હોય. અટાણે તહેવારનું કોઈ, અને તહેવાર માથે નવા કપડાં પહેરે. અટાણે તો બારે માસ નવા જ છે. ઓલે તો વરસની બે જોડી કપડાં આવતા, બે જોડી કપડામાં વરસ કાઢવાનું હોય.
એટલે નવા હરખ થાય.
અટાણે મહિને ને મહિને બે બે જોડીઓ આવે,
ગમ્યું નથી લીધું નથી, ગમ્યું નથી લીધું નથી.
બે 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 મહિને કપડાં આવે. લ્યો, ઓલા મહિનામાં બે જોડી કપડાં આવે, બે ત્રણ જોડી થઈ જાય, ત્રણ થી ચાર.
એક આઈને પાંચ પાંચ છ છ જોડીઓ લઈ લે તો
એટલે કહું, અને ઓલી તો વરસથી વરસની બે જોડી કપડાં. એટલે હાથમ આઠમમાં બે, આ હાથમ ને આ જોડી પહેરશું, આઠમ ને આ જોડી પહેરશું, બે પૂરી પછી મૂકી દેવાની ધોન.
બે પૂરી.
તો પારસ્યું કઈ હતું નહીં, હકેલી અને ગાડલું હોય ને ગાડલાના દેવળમાં નાખી દે.
આ મહત્વ હતું મમ્મી પેલાનું બધું જો આપણને કીધું છે. તો આપણે ભગવાનના દીવાબત્તી કરવા ફાઇનલી આવી ગયા છીએ. અને તમને આજનો vlog કેવો લાગ્યો છે આ સાસુ વહુનો ઈર્ષા અને અદેખાઈનો તે જરૂરથી જણાવજો. અને હવે આપણે રસોઈ બનાવીને અને પછી જમી લેશું. રસોઈમાં આપણે આજે શું બનાવવાનું છે તો આજે રસોઈમાં છે ને હજી તો વિચારીએ છીએ શું બનાવવાનું છે, પણ ફાઇનલી બનશે શું ખબર, બટેટાનું શાક ને ભાખરી આજે એ બનાવવાનું છે. અને સાતમની પૂરી છે, આપણે જીરા પૂરી છે, બનાવી તો નથી પણ તૈયાર લઈ લીધી છે, કેમ કે મમ્મીથી હવે થતું નથી અને મમ્મી કે તું એકલી કેવી રીતના કર, એટલે છે ને અમે તૈયાર લઈ લીધી છે. હજુ ગાંઠિયા લઈ લેવું ને જીરાપુરી પ્રકૃતિને ખાવી હતી ને એટલે લઈ લીધી છે. ને આપણે જો સફેદ વાળ થાય છે, પણ સફેદ વાળનો કોઈ આપણી પાસે ઈલાજ નથી, કેમ કે આપણે એલર્જી છે મહેંદી મૂકવાની, એટલે આપણે સફેદ વાળ જેટલા થશે ને એટલા થવા જ દેવા પડશે, એનો કોઈ આપણી પાસે દવા નથી.
એકવાર મેં ખાલી, આપણે ત્યારે યુટ્યુબ ચેનલ નહોતી, એકવાર ખાલી મેં અહીંયા ખાલી જો અહીંયા જરીક જરીક છે ને ત્યાં મમ્મી મૂકતા હતા ને તો ત્યાં એની પાસેથી લઈ અને મેં થોડી એવી અહીંયા મૂકી હતી, ત્યાં તો આખું મોઢું મારું છે ને સોજી ગયું હતું. તે દિવસનું ફાઇનલી નક્કી થઈ ગયું છે કે આપણે ક્યારેય મહેંદી મૂકી શકશું નહીં માથામાં, ક્યારેય પણ નહીં, એનો અખતરો પણ કરવો નહીં. તો ચાલો હવે આપણે છે ને ભગવાનના દીવાબત્તી કરી લઈએ અને ત્યાર પછી રસોઈ બનાવીને જમી લેશું. તો આજનો vlog છે ને હું અહીંયા પૂરો કરું છું, કેમ કે બહુ લાંબો vlog થાય ને તો તમને બધાને જોવાની મજા નહીં આવે એટલા માટે. તો આપણે કાલે મળશું, આવતીકાલે કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.